તેમજ દક્ષિતભાઈ પટેલ કોર્પોરેટર, મહામંત્રી શ્રી મનીષભાઈ દેસાઈ, આજે આપણા સમાજના વડીલો જ્યોતિષભાઈ, ઈશ્વરભાઈ, પ્રદીપભાઈ તેમજ હરીશભાઈ, અર્જુનભાઈ જન્મજયંતિ નિમિત્તે દીપ પ્રગટ ઉત્સવ કરે છે. ડોક્ટર ભીમરાવ આંબેડકર! કોર્પોરેટર શ્રી કમલેશભાઈ રમણભાઈ નિયારણ, કમલેશભાઈ રમણભાઈ નિયારણ કરશે.
ફરી એક વખત જય ભીમ. આજ રોજ વાલ્મીકી નિવાસ આ શુભ સ્થળે માતાના દરબારમાં આપણે સૌ ભેગા થયા છે, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે 134મી જન્મ જયંતિ નિમિત્તે આપણે કોટી કોટી વંદન કરીએ છીએ એમને. અને આજે મને એવું લાગી રહ્યું છે કે મારો પરિવાર મારા સાથે છે, કારણ કે નગરપાલિકાના તમામ કર્મચારી અહીંયા દેખાઈ રહ્યા છે, એટલે પરિવારની ભાવના થોડીક ઉમટી આવે. બાબા સાહેબ આંબેડકર એટલે આપણા માટે બંધારણ એક પુસ્તક કહેવાય, પણ આપણા માટે એક અમૃત સ્વરૂપ છોડીને ગયા છે, કારણ કે એ જ બંધારણથી આપણે સૌ આગળ વધીએ છીએ. હું એક નગરપાલિકા સભ્ય તરીકે બંધારણના થકી જ બન્યો હતો અને ફરી પ્રમુખ તરીકે બી જે વરણી થઈ મારી, એ પણ એક બંધારણના અનુસાર જ થઈ છે. એટલે હું બંધારણ થકી બંધારણને જ માનું છું. ને આજ રોજ જે તમે મને અહીંયા બોલાવી જે કંઈ સન્માન કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
જય ભીમ. હજુ જોરથી અવાજ આવવો જોઈએ, બહાર સુધી સંભળાવવો જોઈએ. જય ભીમ. આજે આપણે 134મી બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે આપ સૌએ મને આમંત્રિત કર્યો. હું પ્રમુખ સાહેબ, બંને પ્રમુખ સાહેબ નીરવભાઈ ટેલર, મનીષભાઈ તેમજ અહીં ઉપસ્થિત સૌ મહેમાનો, મને જે આમંત્રિત કર્યો એના માટે ખૂબ ખૂબ હું આભારી છું.
લગભગ તો બધું બોલી જ ગયા છે મનીષભાઈ. બંધારણ એટલે શું? બંધારણ જે છે એના થકી જ આપણે છે અહીંયા, એટલે બંધારણનું માન ખૂબ જરૂરી છે. એક વસ્તુ ખાસ છે કે આપણા એરિયામાં ભણતર બહુ ઓછું છે. બાબા સાહેબનું સ્લોગન હતો, શિક્ષિત રહો. આપણા સંગઠિત તો થઈએ છે, હજુ ફૂલ સંગઠિત નથી, ટ્રાય કરીએ સંગઠિત થવાની, પણ શિક્ષિત નથી. શિક્ષિત ખૂબ જરૂરી છે. તમે શિક્ષિત રહેશો, ઓટોમેટિક આપણને પદ, માન, સન્માન બધું મળતું રહેશે. એટલે મારી નમ્ર વિનંતી છે બધા જ મેમ્બરોને, જેટલા ઉપસ્થિત છે, તમારા છોકરાઓને, આજુબાજુ વિસ્તારોને ભણાવો. બહુ ઘણી યોજના છે. એ યોજના થકી 1થી 12 ધોરણ સુધી તો ફ્રીમાં ભણાવે છે સરકાર. ભણાવો, ટ્યુશન ક્લાસીસ કરાવો, ઘરે બેસી ના રહેવા દો. શિક્ષિત રહીશું તો આપણે આગળ વધીશું.
Really honored to speak few words about Bhimrao Ambedkar Saheb. Don't worry, I'll give to speech in Gujarati language. Okay. માન્ય મહેમાનગણ, મિત્રગણ, મારા ભાઈઓ તથા બહેનો, આજે 134મી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે આપ સૌને મારા હૃદયપૂર્વક અભિનંદન. આજે આપણે એક એવા મહામાનવને યાદ કરવા માટે એકત્ર થયા છીએ, જેમણે માત્ર ભારતના ઇતિહાસને જ નહીં, પરંતુ આપણા સમાજના મૂળભૂત માળખાને પણ ઊંડી અસર કરી છે. ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર, જેમણે પોતાનું જીવન દલિતો અને વંચિતોના ઉત્થાન માટે સમર્પિત કરી દીધું છે. આ દિવસ માત્ર એક મહાન વ્યક્તિને યાદ કરવાનો જ અવસર નથી, પરંતુ એમના વિચારો, સંઘર્ષ અને સમાજ પ્રત્યે અમૂલ્ય યોગદાનને સન્માન આપવાનો પણ દિવસ છે. છતાં પણ હાર ના માની. તેમની વિદ્વાનતા અને જ્ઞાનની તાકાતથી તેમણે સમાજમાં પોતાને એક અલગ ઓળખ બનાવી, જે માત્ર નામમાં જ કાફી છે, એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.